જંબુસર તાલુકાના કાવી ગામના મિનાઝબેન સાજિદ મુનશીને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સસ્પેન્ડ કરાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો.
કે આ સરપંચ કામ કરવામાં ભેદભાવ ધરાવે છે, પણ એવું કંઈ છે નહીં. કાવીની શરૂઆત હલ્લઈપરાથી લઈને દરિયા સુધીની છે અને બે વર્ષની અંદર જે અત્યાર સુધી ના થયેલા હોય એવા કામો મિનાજબેને કરી બતાવ્યા છે. એને કોઈ પણ જાતનો ભેદભાવ એમના જીવનમાં છે નહીં. માત્ર મિનાજબેન નહીં, મિનાજબેનનું આખું કુટુંબ બિન સાંપ્રદાયિક જીવન જીવે છે, ધર્મ એમના દિલમાં રાખે છે અને જાહેરમાં એ બધા સાથે ભળીને રહે છે. એટલે આ જે કંઈ થયું છે એ ખોટું થયું છે. અમારે મિનાજબેનને વાપસ લાવવા છે.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.